અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા. ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની. જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત. પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાળને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.
ખાસ કરીને ભાજપના 25 સાંસદો આવવું જોઈએ તેવી તમે વાત કરી છે, શું કહેશો?
પછી ભઈલા આગળ રહી જાશું બધા.
આ માનવતા, રાષ્ટ્રવાદ ઉપર પણ માનવતાવાદ છે અને માનવતાવાદનો આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યારે ચોક્કસથી એમને આવવું જોઈએ. એમને પોતે સરકાર સામે બેસીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલને હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે સરકાર અમારી સાથે છે, અમે એમની હાથે ભળેલા નથી અને એટલા માટે કરીને અમે એમને જેલને હવાલે કર્યા છે. એવો સંદેશો સરકારે અને સંસદ સભ્યોએ સાથે મળીને આપવો જોઈએ.
આવનારા સમયમાં દેશમાં
રાજકોટમાં છેલ્લા 15 દિવસથી અમારી ટીમ છે.
આનો ભ્રષ્ટાચાર કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી ભ્રષ્ટાચારના પૈસા નિયમિત પહોંચે છે, એના કારણે જ આવા બનાવો થાય.
સમગ્ર રાજકોટ શહેર સમિતિએ રાજકોટના ખૂણે ખૂણે જઈને રાજકોટની જનતાને જગાડવાની કોશિશ કરી છે. રાજકોટના બહેરા તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે.
આ ભાજપનું જે ભ્રષ્ટાચારનું મોડેલ છે એના કારણે હત્યાકાંડ થાય છે.
એ બાદ પણ પીડિતોને ન્યાય આપવાનું એમને મંજૂર નથી.
ત્યારે કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી સુધી જે જવાબદાર પદાધિકારીઓ હોય, નેતાઓ હોય, એની પણ તપાસ થવી જોઈએ ને બધા જ લોકોને જેલમાં નાખવા.
જેની સામે આરોપ છે કે જુગારકાંડના એક પ્રકરણમાં 3 કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરીને કેસમાં સેટિંગ પાડ્યું, એ જ લોકોને તપાસ સોંપાય. જે દારૂ જુગારના અડ્ડામાંથી કરોડો કમાયા હોય એવા આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં લો તો પીડિતોને ક્યારે ન્યાય મળવાનો? એટલે માગણી છે કે નોન કરપ્ટ અધિકારી તપાસ કરે, પીડિતોને વળતર 4 લાખના બદલે 1 કરોડ મળે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. આ માગણીઓને લઈને આજે રાજકોટ પોલીસ કમિશનરની બહાર તમે જોઈ રહ્યા છો ઉગ્ર દેખાવ થઈ રહ્યો છે અને 25 તારીખે હાથ જોડી રાજકોટની સંવેદના ફરી એકવાર જગાડી રાજકોટ બંધ કરીશું.
આ રાજકોટનો હત્યાકાંડ આ પહેલો બનાવ નથી. સુરતનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય, વડોદરાનો બનાવ હોય કે રાજકોટનો, આ છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને એમાંય ખાસ કરીને જે શહેરી વિસ્તારોમાં કોર્પોરેશન, નગરપાલિકાથી લઈને મુખ્યમંત્રી કચેરી સુધી જે ભ્રષ્ટાચારના પૈસા પહોંચે છે એના કારણે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે. આ ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. અને ગઈકાલે હાઈકોર્ટે જ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, ત્યારે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને, અને કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ નેતા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો હોય, આ હત્યાકાંડોમાં સંડોવાયેલો હોય, એવા તમામ નેતાઓને જેલ ભેગા કરવામાં આવે, પીડિતોને ન્યાય મળે એ કોંગ્રેસ પક્ષની માંગ છે ને એના માટે આ લડત છે.